જો તમે બેઘર છો અને તમે ઈચ્છો છો કે તમારું પોતાનું ઘર હોય, તો આ સરકારી યોજના તમને મદદ કરી શકે છે. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી આવાસ યોજના. આ માટે કેવી રીતે તમે અપ્લાય કરી શકો છો, તેનો ક્રાઇટેરિયા શું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, આવો તેની સરળ ભાષામાં જાણકારી આપી દઉં. તો સૌ પ્રથમ તમારે આ યોજનાની official website P M A Y M I S dot G O V dot in પર જવાનું છે. વેબસાઇટના હોમ પેજ ઉપર જઈ સિટીઝન એસેસમેન્ટ મેનુ પર ક્લિક કરો. અરજદારે તેનું આધાર કાર્ડ નંબર સબમિટ કરવાનું રહેશે. તે પછી જે પેજ ખુલશે તેમાં અરજીકર્તાને bank અને ઇન્કમ સહિતની ડિટેલ્સ કાળજીપૂર્વક ભરો. ત્યાર પછી તમે સીધું સ્લમ રીડેવલપમેન્ટ પર ક્લિક કરશો એટલે નવું પેજ ખુલી જશે, જેમાં તમારે તમારી તમામ પર્સનલ ડિટેલ્સ ભરવાની રહેશે. આ યોજના માટે અરજી કરતી વખતે સ્ક્રીન પર દર્શાવેલ ડોક્યુમેન્ટની જરૂર પડશે. સાથે જો ક્રાઇટેરિયાની વાત કરીએ તો તે એરિયા પ્રમાણે જુદા જુદા હોય છે, જે તમે અહીં જોઈ શકો છો. અને હા, અરજદારને ના તો સરકારી નોકરી હોવી જોઈએ કે ના તો તેની પાસે કોઈ પાકું ઘર હોવું જોઈએ. જો તમે આ ક્રાઇટેરિયામાં આવો છો તો કરી દો અપ્લાય તમારા સપનાના ઘર માટે.